Blastocyst transfer શું છે અને એના લાભ શું છે?
જો, બ્લાસ્ટોસિસ્ટ ટ્રાન્સફર એ આઈવીએફની પ્રક્રિયામાં એ સૌથી એડવાન્સ તબક્કો છે. નોર્મલી IVFમાં હોર્મોનલ ઇન્જેક્શન્સ આપી ફિમેલ્સના એગ્સ, મલ્ટિપલ એગ્સ બનાવી, આપણે બહાર એગ્સ રિટ્રાઈવ કરીએ અને હસબન્ડના સ્પર્મ સાથે લેબમાં ફર્ટિલાઇઝેશન કરી અને નોર્મલી બીજા ત્રીજા દિવસ સુધી ગર્ભને ગ્રો કરતા હોય. પણ જ્યારે એ ગર્ભને પાંચમા દિવસ સુધી ગ્રો કરીએ, એડવાન્સ સ્ટેજમાં આપણે ગ્રો કરીએ, એને બ્લાસ્ટોસિસ્ટ કલ્ચર કહેવાય. અને એ બ્લાસ્ટોસિસ્ટ સ્ટેજના ગર્ભ જ્યારે ગર્ભાશયમાં ટ્રાન્સફર કરીએ, એ પ્રોસેસને બ્લાસ્ટોસિસ્ટ ટ્રાન્સફર કહેવાય. બ્લાસ્ટોસિસ્ટ સ્ટેજનો ગર્ભ એ એક એડવાન્સ ગર્ભ છે જે 100 કરતાં પણ વધારે સેલ્સનો બનેલો છે અને જેની અંદર ગર્ભમાં ચોંટવાની ક્ષમતા સૌથી વધારે છે. કુદરતી રીતે બી જ્યારે પ્રેગ્નન્સી રહેતી હોય ને, ત્યારે એગ્સ અને સ્પર્મના ફર્ટિલાઇઝેશન જે ટ્યુબમાં, ફેલોપિયન ટ્યુબમાં થાય અને જે ગર્ભ બને છે, એ ગર્ભ જ્યારે ગર્ભાશયમાં આવે ત્યારે એ બ્લાસ્ટોસિસ્ટ સ્ટેજનો ગર્ભ બનીને જ પછી ગર્ભાશયની અંદર ઇમ્પ્લાન્ટ થતો હોય. એટલે બ્લાસ્ટોસિસ્ટ ટ્રાન્સફર જ્યારે આપણે કરતા હોઈએ ને, તો એના ફાયદાઓમાં એક તો એનું ડેવલપમેન્ટ, એક્સટેન્ડેડ કલ્ચર કરીએ છીએ એટલે ડેવલપમેન્ટ છેક સુધી જોઈ શકાય છે અને સૌથી સારી ક્વોલિટીનો ગર્ભ છે આપણે સિલેક્શન કરી શકીએ છીએ. સેકન્ડલી, એનો ઇમ્પ્લાન્ટેશન રેટ, એટલે કે ગર્ભની અંદર ચોંટવાનો રેટ છે એ એનો ઘણો જ સારો હોય છે. ત્રીજું, જે કુદરતી રીતે પ્રક્રિયા છે યુટ્રસમાં ચોંટવાની, એની સાથે સારી રીતે સિન્ક્રોનાઇઝ થાય છે. અને ફોર્થ થિંગ કે જ્યારે એડવાન્સ સ્ટેજના ગર્ભ હોય, નોર્મલી બીજા ત્રીજા દિવસના ગર્ભ છે એ ઘણીવાર મલ્ટિપલ ગર્ભ આપણે મૂકવા પડતા હોય, પણ જ્યારે એડવાન્સ સ્ટેજના ગર્ભ મૂકતા હોઈએ તો આપણે એકાદ ગર્ભ મૂકીને પણ પ્રેગ્નન્સીનું રિઝલ્ટ છે અચીવ કરી શકાય છે. અને જ્યારે ઓછા ગર્ભ મૂકીએ તો મલ્ટિપલ પ્રેગ્નન્સીનું જ રિસ્ક જે IVFમાં રહેતું હોય, ઘણીવાર ટ્વિન્સ પ્રેગ્નન્સી કે ટ્રિપલેટ પ્રેગ્નન્સી, એનું રિસ્ક છે એ આપણે મિનિમાઇઝ છે કરી શકીએ.